તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે. પણ એ પહેલાં તમે ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરતો હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂરની જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતરભાઈ વસાવાને 2થી 2.5 મહિના વીતી ગયા છે જેલની અંદર, હજી લગી કાંઈ પણ નિર્ણય આવ્યો નથી. અને અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા અને સંજય વસાવાએ સમાધાન કરી નાખ્યું છે અને ચૈતરભાઈ વસાવા રાતોરાત જેલની બહાર આવી ગયા. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતરભાઈ વસાવાને 2થી 3 વાર જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે. ત્યાર પછી એમ કહેવાય છે કે 3 દિવસ માટે ચૈતરભાઈ વસાવા જેલની બહાર પણ આવ્યા હતા. ત્યાર પછી પાછા વડોદરા ખાતે મોકલી દેવામાં આવ્યા છે. અને અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. એમાં એવું જણાવવામાં આવી રહ્યું છે કે સંજય વસાવાની માફી ચૈતરભાઈ વસાવાએ માંગી લીધી છે અને ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે અને બંને મળતા હોય એવા પણ સોશિયલ મીડિયા પર ઘણા બધા ફોટા તમને જોવા મળી રહ્યા છે દોસ્તો. તો બિલકુલ વાત ખોટી છે. ચૈતરભાઈ વસાવાએ હજી માફી માંગી નથી. ચૈતરભાઈ વસાવાની પત્ની બોલી હતી કે મારા પતિ નિર્દોષ છે, તમારી તો માફી નહીં જ માંગે. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છે અને ચૈતરભાઈ વસાવાને એટલો બધો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને ચૈતરભાઈ વસાવાને 2થી 2.5 મહિના વીતી ગયા છે જેલની અંદર, કાંઈ પણ હજી નિર્ણય આવ્યો નથી દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવો નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એક વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.